જામનગરના આમરા ગામે ધારવિયા પરિવાર દ્વારા ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના ચોથા દિવસે માનવ મેરામણ ઉમટ્યું હતું. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જામનગરથી દોઢિયા જતી બસ એ આ કથા જે સ્થળ છે ત્યાં પેસેન્જરને ઉતારવામાં આવી રહ્યા છે. ત્યારે બહોળી સંખ્યાની અંદર આ કથા શ્રવણ કરવા માટે દૂર દૂરથી શ્રોતાઓ આ કથા સ્થળ પર પહોંચી રહ્યા છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ જ્યાં યોજાવા જઈ રહ્યો છે તે મોટી વાડી પાણીના ટાંકા પાસે કુમાર તાલુકા શાળાની પાછળના ભાગનો જે આ દ્રશ્ય છે ત્યાં સુશોભિત રોડ ઉપર જે ગેટ છે ત્યાંથી આપણે પ્રવેશ કરતાની સાથે જ આપણે કથા સ્થળ સુધી પહોંચી શકાય છે. ત્યારે દૂર દૂરથી મોટી સંખ્યાની અંદર લોકો પોતાના પ્રાઇવેટ વાહન, ટુ વ્હીલ અને ફોર વ્હીલ લઈને આ સભાખંડ સુધી, કથા સ્થળ સુધી પહોંચી રહ્યા છે. ત્યારે જામનગરના આમરા ગામે એક શ્રીમદ ભાગવત સપ્તાહનું ભગીરથ કાર્ય મેઘજીભાઈ ભવનભાઈ ધારવિયા અને ધારવિયા પરિવાર દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મેઘજીભાઈ ભવનભાઈ ધારવિયા તેમજ જમનભાઈ ભવનભાઈ ધારવિયા, કેશવજીભાઈ ભવનભાઈ ધારવિયા, હરેશભાઈ ભવનજીભાઈ ધારવિયા અને ધારવિયા પરિવાર દ્વારા સુંદર મજાનો શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યોજાઈ રહ્યો છે, જેમાં તમામ પ્રકારની જે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકોને પોતાના વાહન રાખવા માટેની પણ સુંદર મજાની વ્યવસ્થા છે. ટુ વ્હીલર છે તેમજ ફોર વ્હીલ માટે પણ એક મોટું પાર્કિંગ આપવામાં આવ્યું છે. કોઈને અવ્યવસ્થા ન સર્જાય, ટ્રાફિક ન સર્જાય એ માટે લોકો ત્યાં સ્વયંસેવકો ખડે પગે હોય છે. ત્યારે જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ચોથા દિવસે લોકો આ કથાનું શ્રવણ કરવા માટે, રસપાન કરવા માટે લોકો આમરા ગામ પહોંચ્યા છે. જે રીતના દ્રશ્યો જોઈ શકો છો કે ખૂબ જ બહોળી સંખ્યાની અંદર લોકો આ કથાનો લાભ લેવા માટે આવ્યા છે. હજારોની સંખ્યાની અંદર લોકો આ કથાનો લાભ લેવા માટે આવ્યા છે. ત્યારે આ કથાનો પ્રારંભ ચોવીસ બાર બે હજાર ચોવીસ થયો હતો. ત્યારે આ કથાની પૂર્ણાહુતિ છે તે ત્રીસ બાર બે હજાર ચોવીસના થવાની છે. ત્યારે આ ભાગવત કથાનો લાભ લેવા માટે દૂર દૂરથી લોકો ચાલીને પણ આ ભાગવત કથા સુધી પહોંચે છે. જ્યારે આ શ્રીમદ ભાગવત સપ્તાહ એ સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કથાના વાચક સંત પૂજ્ય યોગી પ્રેમી સ્વામી જે જયપુર રાજસ્થાનથી, જોધપુરથી જે છે તેમના દ્વારા આ કથાનું સુંદરમય સંગીત શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. ત્યારે શ્રોતાઓ કહી શકાય કે મોટી સંખ્યામાં દરરોજ આ કથાનો શ્રવણ કરવા માટે ઉપસ્થિત આવી ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે બહોળી સંખ્યાની અંદર લોકો છે તે કથાનો લાભ લઈ રહ્યા છે અને આ કથાના ચોથા દિવસે લોકો બડી મોટી સંખ્યાની અંદર અહીં ઉપસ્થિત થતા હોય છે. ત્યારે કથાના રસોડાની વાત કરવામાં આવે તો રસોડું દિવસ રાત ધમધમે છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે આ રસોડાની અંદર શાકભાજીથી માંડી અને અનાજ કરિયાણું તેમજ તમામ જે વસ્તુઓ, ચીજવસ્તુઓ છે તે ફૂલ સ્ટોકમાં જોવા મળી રહી છે. ત્યારે બટેટા હોય, પછી તેલના ડબ્બા હોય, જે મોટી સંખ્યાની અંદર અનાજ કરિયાણું છે તે મોટી સંખ્યાની અંદર રસોડામાં ઉપલબ્ધ છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે બાચકા ભરેલા છે તે ખાસ કરી અને અનાજ કરિયાણું છે તે મોટી સંખ્યાની અંદર અહીં રાખવામાં આવતું હોય છે. ત્યારે સ્વયંસેવકો છે તેમના દ્વારા પણ સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે અને દિવસ રાત જોયા વગર સ્વયંસેવકો મોટી સંખ્યાની અંદર આ ભગીરથ કાર્યની અંદર સેવામાં જોડા. જે રીતે આપ જોઈ શકો છો કે આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું જે રસોડું છે તેમાં સ્વયંસેવકો એ કામે લાગી જાય છે અને તમામ પ્રકારની જે સેવાઓ છે તે પૂરી પાડતા હોય છે. ત્યારે બટેટાવડા છે, બુંદી છે, ગાંઠિયા છે, મોહનથાળ છે, જે વાનગીઓ છે તે બનાવવામાં આવતી હોય છે તે વિપુલ માત્રામાં બનાવવી પડતી હોય છે, કારણ કે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં દરરોજની માટે બપોરે તેમજ સાંજના સમયે હજારોની સંખ્યાની અંદર આ પ્રસાદી લેતા હોય છે. ત્યારે વિપુલ માત્રામાં આ પ્રસાદી બનાવવામાં આવતી હોય છે. ત્યારે આમરા ગામ તેમજ આસપાસના ગામના જે લોકો છે, જે સ્વયંસેવકો છે તેમના દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે વૃદ્ધો, વડીલો, યુવાનો તમામ લોકો છે તે નાત જાતના ભેદભાવ જોયા વિના સેવાઓ કરી રહ્યા છે. જે રીતના દ્રશ્ય છે કે વૃદ્ધો, વડીલો લોકો જે છે તે આ વાનગીઓ બનાવી રહ્યા છે. ત્યારે જે યુવાનો છે તે પણ સાથે આ રસોડા વિભાગમાં મદદ કરવામાં આવી રહી છે. જે રીતના દ્રશ્યો જોઈ શકો છો કે લોકો મોટી સંખ્યામાં સ્વયંસેવકો છે તે રસોડે કામે લાગી જતા હોય છે. ત્યારે આ ભગીરથ કાર્યની અંદર લોકો સેવાઓ પણ પૂરી પાડે છે. ત્યારે આ રસોડા વિભાગની અંદર ખાસ કરી અને જે વ્યવસ્થા છે તેમને પણ સારું એવું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે દિવસ દિવસ દરમિયાન રસોડું છે તે ધમધમતું હોય છે અને જે રસોઈયાઓ છે તે રસોઈયો બનાવતા હોય છે અને સ્વયંસેવકો છે તે કામે લાગી જતા હોય છે. ત્યારે આમરા ગામ તેમજ આમરા ગામના આસપાસના જે ગ્રામજનો છે, જે સ્વયંસેવકો છે, તેમના દ્વારા પણ સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. દરરોજ ને લઈ અને ખાસ કરી અને સુંદર મજાનું વ્યવસ્થા જે રાખવામાં આવે. તમે જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે રસોઈયાઓ દ્વારા રસોઈ બનાવવામાં આવી રહી છે. અહીં ગેસ નહીં પણ ચૂલમાં રસોઈ બનાવવામાં આવી રહી છે. બળતણ નાખી અને ચૂલા ઉપર રસોઈ બનાવવામાં આવી છે, જે સાત્વિક અને સ્વાદિષ્ટ હોય છે. આ પ્રસાદીનું જે આયોજન હોય છે તેમાં દરરોજ અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવતી હોય છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રસોઈયાઓ છે તે રસોઈ બનાવી રહ્યા છે અને સ્વયંસેવકો ખડે પગે જે સાથ સહકાર છે તે આપી રહ્યા છે. દરરોજને મોટી સંખ્યાની અંદર શ્રોતાઓ આ પ્રસાદનો ગ્રહણ કરતા હોય છે, ત્યારે દિવસ રાત જોયા વગર સ્વયંસેવકો છે તે કામે લાગી જતા હોય છે. ત્યારે મોટી સંખ્યાની અંદર જે લોકો છે તે આ કથાનું શ્રવણ કરવા માટે આમરા ગામ પહોંચતા હોય છે. ત્યારે સ્વયંસેવકો છે, યુવાનો છે, તે વડીલો છે, તે દિવસ રાત જોયા વગર આ કામ કરતા હોય છે. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો છે તે સેવા કરી રહ્યા છે અને આ રસોડું છે એ રસોડા વિભાગ છે, તેમાં ખાસ કરી અને જે ગામ છે તેમજ આજુબાજુના ગામના લોકો છે તે સેવાઓ કરી રહ્યા છે. જ્યારે મુખ્ય આયોજક છે તેઓ પણ તે આ સ્વયંસેવકો છે તેમને પણ અભિનંદન પાઠવે છે, કારણ કે આ કાર્ય છે તે મહાન ભગીરથ કાર્ય છે, જેમને પાર પાડવા માટે તમામ લોકોનો સાથ સહકાર જોતો હોય છે. ત્યારે મેઘજીભાઈ એમ જણાવે છે કે આ કાર્યની અંદર ખરેખર ગામ લોકો તેમજ આસપાસના જે ગામના લોકો છે તે લોકો ખડે પગે રહી અને અમારા કાર્યની શોભા વધારી રહ્યા છે અને અમારા કાર્યને સફળ બનાવી રહ્યા છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જે રસોઈ છે તે બનાવી રહ્યા છે અને ખાસ કરી અને જે બટેટાવડા છે તે લોકો બનાવી રહ્યા છે અને ઘણી બધી જે ચૂલો છે, ઘણા બધા જે ચૂલો પર બકડિયાઓ છે અને અહીં કહી શકાય કે તેર જેટલી મોટી ચૂલો છે અને ઘણા બધા જે સ્વયંસેવકો છે તેમના દ્વારા આ રસોઈ બનાવવામાં આવતી હોય છે, કારણ કે અહીં હજારોની સંખ્યાની અંદર જે લોકો છે તે આ રસોઈને પ્રસાદીનું જે ગ્રહણ કરતા હોય છે. ત્યારે મોટી સંખ્યાની અંદર જે સ્વયંસેવકો છે તે કામે લગી જતા હોય છે અને આ રસોડું છે એ દિવસ રાત ધમધમતું હોય છે, કારણ કે દરરોજ અલગ અલગ જે વાનગીઓ છે તે બનાવવામાં આવતી હોય છે. ત્યારે આમરા ગામમાં કહી શકાય કે એક ભગીરથ કાર્યમાં લોકો સેવાઓ આપી રહ્યા છે. ત્યારે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો છે તે ખાસ મહેનત કરી રહ્યા છે અને આ જે રસોડાના જ દ્રશ્યો છે, રસોડામાં લોકો છે તે કામકાજ કરી રહ્યા છે અને આ કાર્યને સફળ બનાવી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો છે તે જોડાયા છે અને કામકાજ કરી રહ્યા છે. ત્યારે સર્વ પિતૃમોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં ખાસ કરી અને સંત પૂજ્ય યોગી પ્રેમી સ્વામી જેઓ પોતાના સંગીતમય શૈલીમાં આ કથાનું રસપાન કરાવી રહ્યા છે, ત્યારે દૂર દૂરથી લોકો છે તે કથા સાંભળવા માટે આવતા હોય છે. ત્યારે તેમના માટે ખાસ આ ભોજનની વ્યવસ્થા ધારવિયા પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હજારોની સંખ્યાની અંદર લોકો છે તે આ કથાનો લાભ લેવા માટે આવતા હોય છે. ત્યારે આ કથાના ચોથા દિવસે એટલે કે આજે શુક્રવારના દિવસે મોટી સંખ્યાની અંદર લોકો છે તે આ કથામાં આવ્યા છે. ત્યારે આ કથાના જમણવાર માટે ખાસ પ્રસાદી માટે જે આપ જોઈ શકો છો કે વિપુલ માત્રામાં મોટી સંખ્યાની અંદર જે રસોઈ છે તે તૈયાર કરવામાં આવતી હોય છે. ત્યારે આ સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ આમરા ગામના આ ભગીરથ કાર્યના રસોડાના, કે જ્યાં રસોડું દિવસ રાત ધમધમી રહ્યું છે અને સેવાનો એક યજ્ઞ કહી શકાય યજ્ઞ થઈ રહ્યો છે. વૃદ્ધો વડીલોના સાથ સહકારથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તમામ લોકોના જે માર્ગદર્શનથી આ કાર્ય સફળ થવા જઈ રહ્યું છે. ત્યારે આ સ્વયંસેવકો છે જે તે ખૂબ જ મહેનત કરી રહ્યા છે આ કાર્ય પાછળ. જે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે સ્વયંસેવકો છે તે અલગ અલગ જે વાનગીઓ બનતી હોય છે. આ ખજૂર આંબલીની ચટણી છે તે તૈયાર કરવામાં આવી છે અને આ ખજૂર આંબલીની ચટણી છે એ વિપુલ માત્રામાં બનાવવામાં આવતી હોય છે, કારણ કે જે હજારો લોકોનું જે જમણવાર છે તે થતું હોય છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રાત્રિના સમયમાં પણ આ રસોડું ધમધમતું હોય છે. આ સીધા જે દ્રશ્યો છે રાત્રિના સમયે જે મશીન વડે જે ગાંઠિયા છે તે બનાવવામાં આવી રહ્યા છે રસોઈયા દ્વારા. આ એક કહી શકાય કે દિવસ અને રાત જોયા વિના સ્વયંસેવકો છે, રસોઈયા છે તે કામ કરી રહ્યા છે અને વિપુલ માત્રાની અંદર જે રસોઈ છે બનાવવામાં આવતી હોય છે. ત્યારે ચૂલો છે તે ચૂલો બનાવવામાં આવી છે અને ગેસનો અહીં ઉપયોગ ન થતો અને બળતણ વડે જે રસોઈ છે તે બનાવવામાં આવી રહી છે. જ્યારે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે ટ્રેક્ટરની મદદથી આ રસોઈને ટ્રેક્ટરમાં ભરવામાં આવતી હોય છે અને આ જે ટેબલો છે, કાઉન્ટરો છે ત્યાં સુધી ટ્રેક્ટરના મારફતે આ રસોઈ છે, વાનગીઓ છે તેમને પહોંચાડવામાં આવતી હોય છે. જ્યારે આ ભગીરથ કાર્યની અંદર વિપુલ માત્રાની અંદર જે રસોઈ છે તે તૈયાર કરવામાં આવતી હોય છે અને આ ટ્રેક્ટરની મદદથી દરેક અલગ અલગ જે કાઉન્ટર છે ત્યાં રાખવામાં આવતી હોય છે. બુંદી, ગાંઠિયા, મોહનથાળ, દાળ, ભાત, શાક, બટેટા વડા, ખજૂર આંબલીની ચટણી હોય છે અને તેવા જે અલગ અલગ જે વાનગીઓ છે તે ખાસ બનાવવામાં આવતી હોય છે. બપોરે તેમજ સાંજે સુંદર મજાની વ્યવસ્થા હોય છે. ત્યારે વૃદ્ધો અને વડીલો માટે કહી શકાય મહેમાનો માટે એક ટેબલ ઉપર પણ બેસવાની જે વ્યવસ્થા હોય છે, જે લોકો નીચે નથી બેસી શકતા એના માટે ખાસ ટેબલની પણ વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે. ત્યારે આમરા ગામના આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં આજે શુક્રવારે બપોરે મોટી સંખ્યાની અંદર જે લોકો છે તે આ કથાનો લાભ લેવા માટે પહોંચ્યા હતા અને બપોરના જે પ્રસાદી છે તે પણ લીધી હતી. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે હજારોની સંખ્યાની અંદર લોકો છે તે આ પંડાલની અંદર પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે અને સ્વયંસેવકો છે તે સેવા પૂરી પાડવામાં આવે છે અને બહેનો પણ મોટી માત્રાની અંદર આ કથાનો લાભ લેવા માટે પહોંચી જાય છે અને આ કથાનો લાભ લઈ અને પ્રસાદીનો પણ લાભ લેતા હોય છે. અને ભોજન વિભાગની અંદર ખાસ કરી અને જે અલગ અલગ જે કાઉન્ટરો છે તે રાખવામાં આવતા હોય છે, જેથી કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય અને એનું પણ ખાસ સ્વયંસેવકો ધ્યાન રાખી રહ્યા છે. અને ખાસ જે પ્રસાદી લેતા લોકો પણ ને પણ સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે જે અન્ન છે, પ્રસાદી છે તેમનો બગાડ ન થાય એ માટે સ્વયંસેવકો પણ ખડે પગે રહી અને સૂચનો કરતા હોય છે અને સેવાઓ કરતા હોય છે. ત્યારે બુંદી ગાંઠિયા, મોહનથાળ, દાળ ભાત, શાક અને છાશ, આ તમામ જે પ્રકારની જે વાનગીઓ છે તે ખાસ પીરસવામાં આવતી હોય છે. ત્યારે સ્વયંસેવકો તમામ પ્રકારનું જે દેખરેખ છે તે રાખતા હોય છે અને કથા દરમિયાન ચા પાણીના જે કાઉન્ટર છે તે પણ હોય છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર છે જે લોકો છે તે ચાયની ચુસ્કી પણ લગાડતા હોય છે અને ચા પાણીની પણ ખાસ કરી અને સુંદર મજાની વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. ત્યારે ચા પાણીનો પણ લોકો લાભ લેતા હોય છે અને સાથે સાથે કથા શ્રવણનો પણ એક અનેરો લાભ લેતા હોય છે. અને અહીં આમરા ગામ આવી અને આ કથા સાંભળી અને લોકો ખાસ ધન્યતા અનુભવતા હોય છે.